જો
હા.
આ તારા ભાભીને બધો તૈયાર થઈ ગયો. શું કેવું ગાવાનું ચાલતો
હા, નવરાત્રી.
હજી તૈયાર થવાનું બાકી.
તે થયા તો આવો, તૈયાર થયા જવાનું, અંદર આ જવાનું એવું. જય માતાજી મિત્રો, કેમ છો? ઠાકોર પરિવારના નવા બ્લોગ સાથે. તો આજે નવરાત્રીનું આઠમું નોરતું હો અને બધો હવે તૈયાર થઈ. તો જો કણે તૈયાર થઈ ગયો બધો. આ રુદ્રને જો, આ જો આ તારા ભાભીને બધો તૈયાર થઈ ગયો.
ભાઈ.
શું કેવું ગાવાનું ચાલતો નવરાત્રી એટલે ગાવાનું હો ને રીતુ, ગાવાનું ચાલ.
હા, નવરાત્રી. તાન
હા હા, જો
હજી અમારે તૈયાર થવાનું બાકી હો.
તે વહેલા ના થઈ ગયા તાણે.
અમે બધાને છેલ્લા થઈશું.
તો જો આઈ જાઓ બધા.
ચંદી દાખલી એવું કામ હતા.
લે, એ સાંભળા બેનો નહીં બતાવજે ગામમાં.
આમાં જો પોણી પાછો આ ભાઈઓ આ બધો તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયો કે
અલા તને લઈ જાય.
મારે મેચ લગાવી દીધું ને મેચ નહીં.
ભયા
અરે બાપ, મેચ નહીં, હું તો નાખી.
તૈયાર થઈ ગયો.
આઠમું નોરતું આજ તો છેલ્લો દાડો હ.
પેલા એને ઉતારજે બરાબર.
એમાં
જો ગરબો મેલ.
અમે ગઈએ ને હવે ઉતાર જેવા સૂર્યા તું ઉતાર આ
એ તો શું ઉતારવા દો છે?
ઉભરો છે, ઉભો રહો થોડી વાર,
બધા મેલેલા પડી ઉતાર.
શા
ઉભો રહો, ઉભો રહેજે થોડી વાર.
ચાકુ અમાય ચાકુ લાજ કાઢી ના લાય ના જે પીધારી ઓ વસ કલા.
કેટલા?
ઉભો રહો,
હજી તૈયાર થવાનું બાકી છે.
પેલો પંખો ના આડે પછી હોય ઉપર.
ઉભો રહો.
હા.
મને ઓઢાર કે પાછળ લાય.
તો ઓઢાડમાં મારા એક તો પીને મારા આવી.
લઈ જલ્દી હું આવું.
ક્યાં થઈ ગયા?
વિદ્યા આપે તૈયાર કા ગાવાનું જવું કેવું વાત તો. તો જો ભાઈ ગરબો લઈ લીધો,
વાકો તો નહીં કે
ઉપર લે ઓકો, હજી ઓકો,
અલે ઈસા પણ કાલા ચોલ્લા હોય છે.
હજી ઓકો ચાલી.
તાર તો મોટા હોય.
છે બાજુ કે
એમ તો મારે પેલી ચોપડી વાળા હશે પણ અમુક
બસ બસ.
સંદેશા કેટલો વાકો છે?
તો જો
સંદેશ હા.
એ તો આપણે તો આ ગામમાં નહીં વાત આવતું, આ બંધ કરેલું ગામનું,
હા, શું બંધ કર્યું છે?
એટલે નવી બનાવી હતી એટલે. તો જો બધા તૈયાર થઈ ગયા, હવે ગાવા જવાના. થોડું ગામનું સીન બતાવી દે. આ જો
ફોન લેવા જશે.
મોય કોણ છે આવું?
આ મેસ આ તો તૈયાર થવાનું બાકી.
ગરબાનું તૈયાર નહીં કર્યું.
અરે માચો જો જઈ. ઓવા તમે માચો.
કોણ લઈ ગયું?
ગાવ કોઈ નહીં રંગું હાલ. જો પેલી તો ફટોનું પાસ્તાન તૈયાર કરી
બે ગરબામાં જવું નાખવા પડું છે.
આવું નાખતો તે નરો આયા.
ના ના ભાઈ, આવા
હવે શકુન જગ્યા હું રહી જાય
આવા કે
પાણી આલજે નહીં હોય, પાણી હાલ કે ત્યાં પાણી પીવું.
કે ગળી ગળી મોટું
આજે
તો ગાઈસ બનાવી રહેજો, આપણે ગામનું થોડું સીન બતાવશું, ગામમાં કેવું ચાલે ને કેવું નહીં. શું કેવું રીતે નહીં
નહીં નહીં
બે
આ રાખીને મી બનાવ્યો લુગડો.
હજી તૈયાર થવાનું બાકી છે.
તે થયા તો આવો, તૈયાર થયા જવાનું, અંદર આ જવાનું એવું
બરાબર.
મી બનાવ્યો છે લુગડો. આ રોય
હું કઈ દીધી
આ
પણ આ બધું જોઈન કર્યું કે બકલ ભરાય?
શું કામ.
જોઈન્ટ કર્યો બધું.
અરે
ના વકલ પર
બક્કલ ભરાઈ પણ આડીએ પટ્ટો બટ્ટો બધું જોઈન્ટ કરી ગઈ.
અરે એકલું જુદું લાવી તું.
જુદું કાપડ
મારે તો બંગરી જ ભરાઈ જાય કાઢ નાખે થારું.
હું નથી કહેતી નથી પહેરવાની.
આટલા લાંબામાં તો બંગડીઓ એક એક પાટલો હોય તો જ હાલો.
ના, આ કાળી એટલી મસ્ત લાગે.
તો ક્યાં સહી જાય એવું થતું હોય છે.
ઓહો, બધું.
જોવા આપણે જોવા ના ના પેલું જોઈને આવીએ પાછા ઉપર.
તો જો ભાઈ ફાઇનલી બધો હવે તૈયાર થઈ ગયો ને હવે ગાવાની શરૂઆત કરવાની હે. શું કેવું?
હા,
તો જો તારા ભાભીની જો આપણી બૂન છે. અરે પાવડર બાવડર બહુ વધારે લગાવી દીધો છે.
વેદમ પાવડર લગાવ્યો છે.
જો
પાવડર તો લગાવો જ પડે નહીં કિંજલભાઈ?
પકડી લેજે. હું પાવડર લગાવતી જ નહીં.
ઓહો,
ચંદ્રિકા ભાભી
લેજે આ મેલજે પેલું પડિયારા જેમની બત્તી.
લડીએ પકડી હવે એમને દોરી નહીં મને તો ભરવા લે.
ચકુ બરાબર.
બોણી, અમારી રીતે બોણી નહીં ભાઈ.
અંદરની એ આટલા આટલા આવે છે, દોરી આટલા છે.
આ લે લે.
અંદરની બનાવ.
લવ થઈ ગયો.
સાદો જ આજે કોકોમાં કેમ આમાં કેમ.
બોલો તમે.
જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં
પણ આ જોજો ગામમાં તો મિત્રો અમે તો ગામમાં આવ્યા હતા ને, જો આ ગામની આઠેમાં તો જોરદાર આ બધો ગરબા લઈ લઈને આવી.
જો
આ ગામનું લોકેશન અમારું મહાકાળી માનું મંદિર. તો જો
એટલે બીજા ગામમાં કાલે આઠમ થઈ હતી, આપણા આજે છે.
તો આપણા મિતુલભાઈને
આ જો કૂતરો લડવા માંડ્યો હી.
આ જો ભાઈ મોટી મોટી મોડીઓ આવી છે.
અને અમે તો ટાઈટ થઈને જ પડીએ.
તો ભાઈ મસ્ત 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 શણગાર્યું હો. થોડું થોડું લોકેશન બતાવતા રહે. શું કેવું શું કેવું વિજયભાઈ, સાચું ને?
હા હા, વાંધો નહીં, આપણે આજ તો પાંચ વાગ્યા સુધી મોજ જ કરી નાખવાની, સવારના પાંચ વાગ્યા સુધી. એટલે મિત્રો, એટલે ઊંઘતા નહીં કે આ મતલબ એમ ઊંઘતા નહીં.
નહીં
અને આ જો અમારા બાવલી છે, બાવલી બાવલી જાય રહી.
બહુલો. તો ચલો ગાઈસ, પેલ બાદ જઈએ.
દર વર્ષે જે પ્રસાદ વેચવાવાળા ભાઈઓની ટુકડીઓ છે એ પોતપોતાની રીતે
જો જો મિત્રો, ગામમાં ગરબા લઈને આવી ગયો છે અને આ બાજુ કોણ આવી એલઆઈડી અને ઊંડું ગોઠવી.
પોતાની ટુકડીની જવાબદારી સંભાળી લેજો. એટલે અહીંયા જ્યારે પ્રસાદની શરૂઆત થાય એટલે એકબીજાને શોધવા ન પડે.
જા સુરભા, હું ગરબા લઈને ભેગો થતા.
અને અત્યારે હાલ ઝડપથી જે તમારી ટુકડી હોય એ એકબીજાને તમે શોધી લેજો. આપણે જ્યાં સુધી આજનો આઠમનો મહાપ્રસાદ અને સફરજનના દાતાઓ ચૌધરી ધનજીભાઈ બેચરભાઈ સો બોટલ મિનરલ પાણીની રામ ભરોસે.